જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે ત્યાં આજે દિવાળી નહીં, મહાદિવાળી પર્વ આવ્યું છે આજે. અને આપણા ભારતના યશસ્વી મહાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આપણા વડીલો જે દિવસની રાહ જોઈને સ્વર્ગ સિધાવી ગયા અને એ દિવસ આપણે મોદી સાહેબે દીધો છે જોવાનું. તો આપણે એટલા ભાગ્યશાળી છીએ કે આ અવસર માણવાનું આપણે અવસર મળ્યું છે. અને પ્રભુ, જેની કાગ ચેષ્ટા, શ્વાન નિંદ્રા અને અજગર આહાર, જે આ લક્ષણો એ મહાપુરુષોમાં હોય. આજે પ્રભુ અગિયાર દિવસના મોદી સાહેબે અનુષ્ઠાન કરી ખાલી જળ ઉપર, ભો પથારી ઉપર રહી અને આજે જે મુહૂર્ત હતું ભગવાન રામનું અભિજીત મુહૂર્ત, જે સત્યાવીસ સેકન્ડ એની અંદર રામલલાને મંદિરમાં બિરાજી અને પછી એમણે જળ લીધું છે. તો આપણે ભાગ્યશાળી છીએ કે ના ભૂતોના ભવિષ્ય ભવિષ્યમાં થાય એની તો નથી કહેતો, તો ભૂતોમાં ક્યારે નથી થયા આવા વડાપ્રધાન. અને બીજું મેં કીધું ને, કાગ ચેષ્ટા, શ્વાન નિંદ્રા અને અજગર આહાર, એક ચીજ જે આજે ભારતને કોઈને ખબર નથી, જે કોરોના કાળની અંદર રાતના દીવા થયા હતા અને થાળીઓ વગાડી હતી, એનાથી શું કોરોના જવાનો હતો? પણ ઈ દિવસ અને આજના દિવસને ઈ લાગુ પડે છે. ઈ મન પૂજ્ય સાધુ સંતોને કઈ ખબર હશે એ ચીજની, પણ ઈ ચીજ આપણા વડાપ્રધાન એના મોઢે ક્યારે કહેશે કે આ સમય આ હતો, બાવીસ તારીખને લગતો સમય હતો, ત્યારે આખા ભારતની અંદર ઘંટનાદ થયા હતા, આરતીઓ ઉતરી હતી, એનું મહત્વ બધાને એમ કહે કે કોરોના આરતી આરતી કરવાથી, દીવા વગાડવાથી, થાળી વગાડવાથી શું વયો જાય? પણ એનું મર્મ કોક વિરલાને ખબર હોય આવા મોદી સાહેબ જેવાને. અને આજે જે અમારા વડીલોનું સપનું સાર્થક કર્યું છે એવા મોદી સાહેબ, સીએમ યોગીજી અને આપણા ગૃહમંત્રી અમિત શાહ, મોહન ભાગવતજી, પછી વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ અને જે કાર સેવકો જે એની અંદર પ્રભુ અમે પણ નેવ્યાસીમાં અમે બાઠા ખાધા છે, પછી છ ડિસેમ્બરના મુંબઈમાં બાઠા ખાધા છે અને આજે આ દિવસ અમને જોવા મળ્યું છે એટલે અમને બહુ આનંદ થાય છે. અને આજે સમસ્ત વિશ્વની અંદર જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે ત્યાં આજે માહોલ તમે જોવા જાઓ તો દિવાળીથી મહાન માહોલ છે. અને આપણે વિચારવાનું છે કે આ વ્યક્તિ ચૌદ થી ચોવીસ સુધી કેટલા કામ કર્યા છે. જરીક સાંજે રાતે જ્યારે તમે આરામમાં જાઓ ને ત્યારે પાંચ મિનિટ એમ ઈશ્વરનું ધ્યાન લગાડીએ તેમ એક ધ્યાન લગાડજો કે ચૌદ થી ચોવીસ સુધી આ માણસે કેટલા કામ કર્યા છે મોદી સાહેબે. અને આવા વાળી ચોવીસ ની અંદર આપણે હજી ઘણા કામ કરાવવાના છે આગળ જતા. તો હરેક ભારતવાસીઓને જે મારો અવાજ પહોંચે છે ગુજરાત સુધી તો પૂછતો જ હશે. અને આ ચીજ આપણે ચોવીસ ના અવસર એમાં યાદ રાખવાનું છે ખાસ. અને આજે ગિરનાર મંડળના સંતો, અમારા ધારાસભ્ય શ્રી યોગીભાઈ અને મારા ખાસ મિત્ર મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, એમના શિષ્યો જસકુભાઈ, લખનભાઈ, પછી આપણા ગઢવી સાહેબ અને ઉપસ્થિત સર્વે મારા શિષ્યો અને સેવક સંપ્રદાય, આજના દિવસે આપણે એક સંકલ્પ કરવાનું છે કે સનાતનની ધરોહર જે મોદી સાહેબે આજે બનાવી છે એ ધરોહરને આપણે તૂટવા નથી દેવી. એ ખાલી ચાર દિવસ સુધી તાળીઓ વગાડીએ એ નહીં, કાયમ માટે એને જુસ્સો સનાતન ઉપર હોવો જોઈએ.
અને જય ગિરનાર મંડળના સંતો, ઉપસ્થિત સર્વે મહેમાનો, હું ભગવાન રામચંદ્ર પાસે પ્રાર્થના કરું કે બે હજાર ચોવીસ પછી અમારું ભારત વિશ્વગુરુ એમ પૂગે, કેમ કે વિશ્વની અંદર ભારત આઠમા નંબરે હતું ને આજે ત્રીજા નંબરે આવી ગયું છે. પ્રભુ, બહુ સમજવા જેવી વાત છે. કોઈ હું રાજકીય ક્ષેત્રનો માણસ નથી, પણ આ બધું બોલવું પડે, કેમ કે મારો દુશ્મન મારા ઉપર ઘા કરે ને એ ઘાના હું વખાણ કરું છું, વાહ મર્દ તારો ઘા. એટલે આજે મોદી સાહેબે જે કામ કર્યું છે, ધન્ય છે એના માતાને અને પિતાને, ધન્ય હીરાબાને અને દામોદરદાસજીને, જેમણે આ સપૂતને જન્મ દીધો છે. અને આગળ જતા હજી પણ અમારો ધર્મ આગળ વધે એવી ભગવાન રામ પાસે અને ગુરુ દત્તાત્રેય મા જગદંબા પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ, જય હિન્દ. હમણાં થોડી વારમાં મહાઆરતી થશે, પછી આકાશબાજી, પછી અહીંયા પ્રસાદ છે, પ્રસાદ બધા ખાસ લેજો. અને હવે બે શબ્દ મહેન્દ્રાનંદ ગિરી બોલશે, પછી અમારા ધારાસભ્ય શ્રી જોગીભાઈ શ્રી બે બે શબ્દ બોલો, ત્યાં સુધી કલેક્ટર સાહેબ પણ આવી જાય.
આજે અયોધ્યા મંદિરની અંદર ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા થઈ, એની ઉર્જા આખા ભારતમાં નહીં આખા વિશ્વમાં ફેલાણી છે. એક નવી ચેતના, એક નવી ઉર્જા સાથે આખા સનાતનીઓને આ ભાજપ અને નરેન્દ્ર મોદી સાહેબની અમૂલ્ય ભેટ છે. જે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અયોધ્યામાં, એના સાક્ષી બનવાનો મોકો મળ્યો તો ખરેખર આપણે પણ બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે આવો અવસર આપણને પ્રાપ્ત થયો છે. ભગવાન રામને એવી પ્રાર્થના કરીએ કે તમામ સનાતનીઓ આજે એક અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ જ્યારે પુનઃ પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે, સાહેબ, ત્રેતા યુગમાં જ્યારે ભગવાન રામ આ પૃથ્વી પર પધાર્યા હશે અને જે વાતાવરણ, જે આનંદ, જે ઉત્સવ અયોધ્યામાં ઉજવાણો હશે એ આજે આખા ભારતમાં ઉજવાઈ રહ્યો છે. તો ભગવાન રામને પ્રાર્થના કરીએ કે અમારા ગિરનારનું ગૌરવ એવા ઇન્દ્ર ઇન્દ્ર ભારતી બાપુને ખૂબ ભગવાન લાંબો આયુષ્ય આપે અને સનાતનીઓ માટેની જે એમને તમામ સાધુ સંતોને સાથે રાખી. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઇન્દ્રભારતી બાપુના ચરણોમાં વંદન. અને આજે સમગ્ર દુનિયા રામમય થઈ છે અને એ રામમય દુનિયાની અંદર આજે ઇન્દ્રભારતી બાપુએ જે મહાઆરતી આ ભવનાથની પવિત્ર ભૂમિની અંદર રાખી છે અને એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત મહામંડલેશ્વરશ્રી મહેન્દ્રગીરી બાપુ, યોગીભાઈ, જસકુ બાપુ અને તમામ આ ભૂમિના સંતો ને વંદન છે. અને બાપુએ બધું કીધું છે એટલે આપણે કઈ કોઈ સમજતા નથી એ નથી, પણ બાપુ ને ખબર હશે સૌથી વધારે કે ભગવાન રામ જ્યારે વનવાસ કરીને અયોધ્યામાં આવ્યા અને જે સન્માન થયું હતું એનાથી અનેક ગણું સન્માન આજે આખી દુનિયા આજના દિવસે ઉજવી રહી છે ભગવાન રામનું સન્માન. અને આજે નરેન્દ્રભાઈ જે રીતે બોલ્યા, એટલે કોઈ સનાતન ધર્મ છે એ અખંડ છે ને સનાતન ધર્મની ઉપર કોઈ આંચ આવવા દે એ નરેન્દ્રભાઈ નથી. એ નરેન્દ્રભાઈ આ સનાતન ધર્મને જીવતો રાખવા માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છે. અને સનાતન ધર્મ એવો છે કે રાષ્ટ્ર ભાવના એમની અંદર જે પ્રેરિત છે, આખા ગુજરાતની અંદર નહીં દેશની અંદર મને નહીં હોય કે આવા સંત હશે કે જ્યાં ત્યાં રાષ્ટ્ર ભાવના એમને ત્યાં ઝલકતી હોય, એ કામ ઇન્દ્રભારતી બાપુ કરી રહ્યા છે. આપણે એમને વંદન કરી છે અને એ શીખવાનું છે કે રાષ્ટ્ર ભાવના. અને આપણે અહીં જુનાગઢમાં આવી રેલીઓ, આવી શોભાયાત્રા આવી ક્યાં નીકળી જ નથી એવો માહોલ અંદર હતો. ખરેખર બધા સંતોના આશીર્વાદ અને નરેન્દ્રભાઈની અંદર જે પ્રેરણા છે, એની અંદર જે ઉર્જા છે અને આજે ભગવાન રામના આશીર્વાદ આપણી ઉપર પ્રગટા છે, ત્યારે આપણે આજના આ દિવસને એક પવિત્ર દિવસ તરીકે આજે આપણે ઉજવી રહ્યા છીએ. નમો નારાયણ.
પરમ પૂજ્ય શ્રી ઇન્દ્રભારતી બાપુ, મહામંડલેશ્વર શ્રી મહેન્દ્રાનંદગીરી બાપુ, ઉપસ્થિત સંતો, જસકુભાઈ, આપણા લોકલાડીલા ધારાસભ્ય સંજયભાઈ અને ઉપસ્થિત મહેમાનો. બાપુએ જેમ વાત કરી કે આજ આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં ને સખી અમારે આંગણે આજ કંચન વરસા મેં, એવો આજે એવો શ્રેષ્ઠ દિવસ કે દરેક સનાતનીઓને દરેકના મનમાં આજે એટલો ઉમંગ, એટલો હૈયામાં હરખ છે. આજે વર્ષોની, આજ આપણે બધા પેદા થયા ત્યારની આપણે જોયું, પણ રામ મંદિર માટે તો લાખો લોકોએ એમનો જાન કુરબાન કરી છે, ત્યારે આજે આપણા દેશના વડાપ્રધાન એક રાજાથી પણ વિશેષ છાજે એવું એમને વ્રત તેર દિવસનું પાડીને ધાર્મિક જે પરંપરાનું વહન કરીને યોગ્ય મુહૂર્તમાં રામલલાની પુનઃ પ્રતિષ્ઠા કરી છે. જૂની મૂર્તિ છે એ પણ ત્યાં જ બિરાજમાન કરી છે. એટલે આપણા બધા માટે અયોધ્યા નગરી હવે એક આદર્શ છે. આપણે બધા વાર તહેવારે એમના દર્શને જઈએ અને આજનો જે માહોલ ઊભો થયો હતો એ આવનારા દિવસોમાં આપણે સૌ જાળવી રાખીએ. વાત રહી ઇન્દ્રભારતી બાપુની, તો અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમ કે સ્વચ્છતાનો સંદેશ, તો ત્યારે અમે એમ કહીએ કે તમે એકવાર જુનાગઢ આવો અને ઇન્દ્રભારતી બાપુના આશ્રમમાં એકવાર જુઓ કે એક સૂકું પાંદડું તમને જોવા ન મળે. આજ પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી કોઈ સંત જો રાષ્ટ્રને વંદન કરતું હોય તો એ વર્ષોથી ઇન્દ્રભારતી બાપુએ પરંપરા પાડી છે, એનું સૌને ખૂબ ખૂબ ગૌરવ છે. એવી આ જુનાગઢની સોરઠની ધરતીમાં આવા સંતો છે, આપણે એમને નતમસ્તક વંદન કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય શ્રી રામ.
સાહેબ આવી જાય એટલે આરતી ચાલુ કરશું. અને જ્યારે આરતી ચાલુ કરીએ એટલે હરેક આપણે સનાતની છીએ ત્યારે તમારા આ મોબાઈલની ઓલું શું કે ફ્લેશ લાઇટ, ફ્લેશ લાઇટ ચાલુ રાખજો. હવે અમારા અહીંયાના બિલ્ડર જસકુભાઈ ડાંગર બે શબ્દ બોલશે.
आज सरजू के तट मुस्काएंगे, मोर नाचेंगे, पपीहे आएंगे, जाके आसमानों से तारे मांग लाएंगे, कौशल्या के लल्ला जी तुम्ही पे सब लुटाएंगे, चौदह साल जो रोके।
બધાના હાથમાં ફૂલ દે, બધાના હાથમાં ફૂલ ને ચોખા દઈ દે બધાના હાથમાં.
મનિરાવો વેદ વિદિત તેહી દશરથ નાઓ, ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની, હૃદય જગનામયજન તદેવા સ્થાની ધર્મા પ્રથમાન્યાસન્ન તેહનાથં મહિમાનઃ શતં પૂર્વે સાધ્યા સંતિ દેવા. ઓમ ભૂર્ભુવસ્વઃ રાજાધિરાજ ગૌ પ્રતિપાલક બ્રાહ્મણ સંત સ્વરૂપ ભગવાન શ્રી રામચંદ્ર પરમાત્મનેભ્યો નમઃ. ધ્યાયે ધ્યાનમ સમર્પયામિ. બોલો રામચંદ્ર ભગવાન.
आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम प्रभु जी घर आए। आज फूल बिछाओ सारे बगिया के, अयोध्या में उत्सव छाए। आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम प्रभु जी घर आए। ओ आज फूल बिछाओ सारी बगिया के, अयोध्या में उत्सव छाए। जय जय श्री राम, जय जय श्री राम, जय सिया राम, जय सिया राम। ओ चंचल चितवन का ये धागा राम नाम से जोड़ा है। पावन धरती अवधपुरी से आया सबको न्योता है। वारी वारी जाऊं मैं दशरथ के लाल, हनुमंत के स्वामी घर आए। आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम प्रभु जी घर आए। जय श्री राम, जय श्री राम। हो धर्म सनातन के भगवान श्री रघुवीर का अवसर है। हर घर भगवा लहराया, प्रभु राम का तिलक है। अब सजेगा फिर खाली दरबार, हम हिंदुओं के प्राण आए। जय सिया राम, जय सिया राम। अब सजेगा फिर खाली दरबार, हम हिंदुओं के प्राण आए।
हाँ हाँ। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। सुंदर विग्रह मेघा श्याम, गंगा तुलसी शालिग्राम। ओ भद्रगिरीवर सीताराम, भगत जन प्रिय सीताराम। भद्रगिरीवर सीताराम, भगत जन प्रिय सीताराम। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। आहा। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। सुंदर विग्रह मेघा श्याम, गंगा तुलसी शालिग्राम। सुंदर विग्रह मेघा श्याम, गंगा तुलसी शालिग्राम। भद्रगिरीवर सीताराम, भगत जन प्रिय सीताराम। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। पतित पावन सीताराम, पतित पावन सीताराम, पतित पावन सीताराम। राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। मेरी जिंदगी के पाप सारे मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे। ओ राम।